ભાઈ અંતાણી, નવુશભાઈ અંતાણી. વૃદ્ધિ વૈદ્ય, આદ્યા વૈદ્ય. છોકરાઓ, આ બાજુ આવતા હો બધા. આદ્યા વૈદ્ય, જલશ્રી ધોળકિયા. કેશિની જોશી.
Dhruti Pathak, Dhruti Pathak, Nairuti Antani, Nairuti Antani, Diya Zala, Diya Zala, Hosh Chhaya, Shikha Patni, Mugdha Vaishnav, Hetvi Bhatt અને ઝીલ વૈષ્ણવ. અને જેમણે આ વિઝ્યુઅલ ઇફેક્ટ અને એડિટિંગ કર્યું હતા અને કૃષ્ણના પાત્રમાં જેણે આબેહૂબ પોતાની ભૂમિકા ભજવી એવા ખ્યાતિશ ઝાલા.
વચ્ચે આવો, વચ્ચે.
અને તમે જોઈ રહ્યા છો કે આ રેકોર્ડિંગ ઇફેક્ટ કે જેમણે પોતાના સ્વરના કામણ પાથર્યા એવા સ્નેહ હાથી. અને જે આ કલાકારો તમે જોઈ રહ્યા છો એ સાઠ કલાકારોને નાગર મહિલા મંડળના ગ્રુપ દ્વારા અલગ અલગ ફોન નંબરથી કોન્ટેક્ટ કરી અને નાના બાળકોથી કરી અને મોટા સુધીને બધાને કયા કેરેક્ટરમાં ઢાળવા અને કઈ રીતે એ લોકોને બોલાવવા એ માટે સંકલન કલાકારોનું કર્યું છે મેં તૃષા વૈદ્ય અને જ્યોતિ ભટ્ટે. જ્યોતિબેન ભટ્ટ, આપ સ્ટેજ ઉપર આવો. સતત પ્રેક્ટિસમાં પણ અમારી સાથે જ જ્યોતિબેન હોય. અને હવે હું ખાસ તાળી માગીશ, જોકે એનાથી પહેલા હું કહી દઉં કે સાંસ્કૃતિક કમિટીના સભ્યો એઓ પણ સ્ટેજ ઉપર આવો. મનીષ વૈદ્ય, જિગ્નેશભાઈ ઝાલા, નિપુણભાઈ માકડ, આ ત્રણેય કમિટીના સભ્યોએ અમને સતત સાથ અને સહકાર આપ્યો છે. અને આ તો જ શક્ય થઈ શક્યું છે કે જ્ઞાતિ માટે હર હંમેશ ખડે પગે સેવા આપી પોતાની સૂઝબૂઝનું અમારા ઉપર નિદર્શન કરે છે એવા લેખન અને પરિકલ્પના કરનાર પંકજભાઈ ઝાલા. આ પંકજભાઈ માટે આપણે બધા કલાકારો જોરદાર તાળી પાડશું. પંકજભાઈ ઝાલા.
સતત અમારા લોકોની સાથે ને સાથે. અને ખાસ તો હું આભારી છું, હું એક નહીં પણ અમારા સાઠે સાઠ કલાકારો આભારી છે કે શ્રી વડનગરા નાગર વ્યવસ્થાપક મંડળનો, કે જેણે આજના આ શોનું નિર્માણ કર્યું. તો એના માટે અમે સૌ કલાકારો, ટ્રસ્ટીગણ, પ્રમુખ શ્રી અતુલભાઈ મહેતા અને ડોક્ટર મંત્રી શ્રી ડોક્ટર ઉર્મિલભાઈ હાથી, આ સર્વેનો ખૂબ ખૂબ અમે અત્રે આભાર માનીએ છીએ. અને આ બે મહાનુભાવોને હું વિનંતી કરું છું કે પ્રમુખ શ્રી આપ સ્ટેજ પર આવો, અતુલભાઈ મહેતા, અને મંત્રી ડોક્ટર ઉર્મિલભાઈ હાથી, આપ પણ સ્ટેજ ઉપર આવો. અમને લોકોને આ સ્ટેજ પૂરું પાડ્યું તો જ અમે અમારા કંઈક કરી બતાવ્યું, એટલા માટે વ્યવસ્થાપક મંડળના સૌનો અમે ખરેખર દિલથી આભાર માનીએ છીએ. કારણ કે નરસિંહ મહેતાનું તમે ડ્રામા મામેરું મહેતો તણું જોયું હશે, એનો પણ પહેલો શો આપણે અહીંયા જ કર્યો હતો, એના પછી અમને અગિયાર શો મળ્યા હતા. એટલે એ રીતે પણ અમે વ્યવસ્થાપક મંડળના ખૂબ ઋણી છીએ કે હમ હર હંમેશા અમારા લોકોની ટીમને એ લોકો પ્લેટફોર્મ પૂરું પાડે છે. એટલે અતુલભાઈ મહેતા અને ઉર્મિલભાઈ, ડોક્ટર ઉર્મિલભાઈ હાથી, આપ બંને અહીંયા આવો.
યસ.